નમસ્કાર આપ જોઈ રહ્યા છો પી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાત સુરત શહેરના હીરાબાગ વિસ્તારમાં ટ્રાફિક પોલીસ દ્વારા બિનજરૂરી હોર્ન વગાડવા સામે જનજાગૃતિ અભિયાન યોજાયું હીરાબાગ સર્કલ પર ટ્રાફિક સિગ્નલનું પાલન કરાવવા અને બિનજરૂરી હોર્ન ન વગાડવા અંગે પોસ્ટરો દ્વારા વાહન ચાલકોને સંદેશ આપવામાં આવ્યો ટ્રાફિક પોલીસ દ્વારા સ્પષ્ટ કરાવવામાં આવ્યું કે જો વાહન ચાલકો બિનજરૂરી હોર્ન વગાડશે તો તેમના સામે દંડની કાર્યવાહી કરવામાં આવશે ઉપરાંત હોર્ન હોર્ન ધરાવતા ચાલકોના કાઢીને તેમને દંડ પણ કાર્યક્રમ દરમિયાન વાહન ચાલકોને ટ્રાફિક સિગ્નલનું પાલન કરવા હેલ્મેટ પહેરવાના નિયમનું પાલન કરવા અને હોસ્પિટલ તથા શાળા નજીક હોર્ન ન વગાડવા સૂચનાઓ આપવામાં આવી ટ્રાફિક પોલીસનું કહેવું છે કે દરેક નાગરિકે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ અને અન્ય લોકોને પણ પાલન કરવા પ્રેરિત કરવું જોઈએ

રોડ ઉપર મારામારી ના બનાવ માં જોઈએ ટ્રાફિક જામ ના બનાવ સિનિયર સિટીઝન જો પડતી મુશ્કેલીઓ માં જોઈએ બાળકો નાના બાળકો સ્કૂલ જાય છે એમાં પડતી મુશ્કેલીઓ માં ઘણા બધા સુધારા જોવામાં આવેલા છે હેલ્મેટ લોકો પહેરી રહ્યા છે છતાં જો અમે લોકો જોયા કે ઘણા બધા અકસ્માત ના બનાવ ટુ વ્હીલર બના જેમાં લોકો મૃત્યુ થયા છે વિધાઉટ હેલ્મેટ હતા આ બહુ દુઃખદ બાબત છે સાથે સાથ સુરત શહેર લગભગ જો નેવું લાખ વસ્તી બસ્તી ધરાવતા શહેર છે અને લગભગ જો

અત્યારે એકત્રીસ ડિસેમ્બર તક અમે લોકો આ બધા મુહિમ પૂરા કરવાના છીએ અવેરનેસમાં ના એના પીછે ધીમે ધીમે એના પછી અમે લોકો ઇમ્પ્લિમેન્ટ કરી છે અમારી પાસે જો એના ધ્વનિ પ્રદૂષણ માપવા માટે યંત્રો પણ છે પરંતુ લોકો સામે એક રિક્વેસ્ટ કરીએ છીએ જે રીતે આપ સિગ્નલ ને હેલ્મેટ નો આપી રહ્યો છું સુરત ના ભલાઈ માટે આજ પ્રકાર આપ લોકો બિનજરૂરી હોરન નહીં વગાડો જો આ આપ હોરન ના વગાડીને એક સચ્ચા જો આપના નાગરિકને ફરજ બજાવશો આ બધા અને

તમામ લોકો થી વિનંતી કરતો ખાલી કઢાઈ લે અગર નહીં કઢાવતી કંપની ફ્યુટેડ કોઈ જો અગર હાર નવરા સિજપ કિવાદ મે લગાવશે તેના પર અમે સીરિયસ કાર્યવાહી પર કરવાલા છે સાતુ સાત જો કંપની ફ્યુટેડ બી દેટલા હાર ન છે એના ભી તમને જરૂર સેવાએ કોઈ ત્યારે વહાળો અધરો ન બગાડો અને સુરપને આપ નેકરો આપને પોતે લાગે કે આપનો કોઈ કો બગાડો તકલીફો કામને પડતી નથી તો આસે થી જો અમારી પોલીસ સુરત શહેર પોલીસ કાર્યવાહી ચાલુ કરી છે અને અમે લોકો અપીલ ભી કરીએ આમાં સહકાર આપવો જોઈએ અને અમે પર છે કે સુરત સુરતના લોકો જોઈએ સુરતના ના ધ્વનિક બચાવવા માટે આ મુહિમમાં એકદમ આગળ આગળ જોવા માટે ન્યૂઝ ગુજરાત